તો હેલો નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, ફરીવાર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની YouTube channel એટલે કે yogi Gujarati પર. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ધોરણ 12 ગુજરાતી વિષયમાં આ વર્ષે પૂછાઈ શકે ને એવા બોર્ડ પરીક્ષા માટેના ખાસ મહત્વના imp mcq પ્રશ્ન આજે આ વિડીયોની અંદર આપણે કવર કરવાના છીએ. વિભાગ એ અને વિભાગ બી કુલ મળીને 6 માર્કના આપણને એમસીક્યુ પૂછાય છે, પ્લસ એક એક વાક્યમાં પણ આ એમસીક્યુ આજે મેં જે એમસીક્યુમાં આપણે પ્રશ્ન સોલ્વ કરવાના છીએ, સાથે સાથે શક્ય છે કે આમાંથી એમસી એક એક વાક્યવાળા પ્રશ્ન પણ બની શકે. મિત્રો, આમ તો આની પહેલા એક અલગથી વિડીયોમાં એની એ તમને આપણી ચેનલ ઉપર મળી જશે. 1 થી 24 ચેપ્ટરના જે મહત્વના દરેકે દરેક લગભગ 200 જેટલા એમસીક્યુ છે એ પણ આપણે કવર કર્યા છે. પણ આજે ખૂબ જ, કારણ કે હવે છેલ્લો સમય છે, છેલ્લા સમયે જે મહત્વના મને લાગે છે કે આની અંદરથી એમસીક્યુ પૂછાય તો મિત્રો આ એક વિડીયો છે તમને 5-7 મિનિટનો વિડીયો છે એ આરામથી તમને 5 થી 10 માર્ક કવરથી 5 થી 10 માર્ક કવર તમને કરી દેશે. તો એમસીક્યુ અને એક એક વાક્યવાળા પ્રશ્નોમાં પૂછાઈ શકે એવા થોડાક મહત્વના પ્રશ્નો આપણે જોતા જઈએ. તો સમગ્ર પહેલો પ્રશ્ન આપણો એમસીક્યુ નો ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે, સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? અહીંયા તમને દેખાતું હશે કે અખિલ બ્રહ્માંડમાં કાવ્યમાંથી પહેલો એમસીક્યુ છે, સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? તેનો જવાબ આવશે શ્રી હરિ. નાયિકાએ શેનું આંધણ મૂક્યું? મિત્રો યાદ રાખજો, નાયિકાએ દૂધના આંધણ મૂક્યા. ઓલિયાના ન્યાયને તમે કેવો કહેશો? તો એમાં આપણે સાચો કહેશું, ખોટો આપણે કહી શકતા નથી. એટલે એવો લખવાનું છે જવાબ કે આપણે એને સાચો ન્યાય કહેશું. ત્યાર પછી વિનોબાનું મન કયા બે સ્થળે જવા માટે તલસતું હતું? તો મિત્રો એમાં તમને આવડી જતો હશે બંગાળ અને હિમાલય. જવાબ આવશે. હીરાને શાનો શોખ હતો? તો એમાં આવશે ઘરેણાનો. ત્યાર પછી જોઈએ તો બાબા સાહેબ આંબેડકર જીવનની તત્વત્રયી મોસ્ટ આઈએમપી મિત્રો, એક એક વાક્યમાં પૂછાઈ શકે એવો ખૂબ જ મહત્વનો આ પ્રશ્ન છે. સ્વતંત્રતા, સમતા અને બંધુતા એ બાબા સાહેબ આંબેડકરના જીવનની તત્વત્રયી છે. ભોજાએ ઇનામમાં શું માંગ્યું? મિત્રો ભોજાએ ઇનામમાં એક જોડી કપડાની માંગી, પણ પોસ્ટ માસ્ટરે આપી હતી બે જોડી, એ તમે ભૂલતા નહીં. લેખિકાએ અમરનાથ યાત્રા શેના દ્વારા કરી હતી? તો એ ઘોડા દ્વારા. અને મિત્રો ત્રણેય ઘોડાના નામ તમને આવડવા જોઈએ. રાજા, બુલબુલ અને નિષાદ એવા એ ત્રણેય ઘોડાના નામ હતા, એ તમને આવડતું હશે. શ્રી કૃષ્ણ કોને કૌરવોના મૃત્યુનો શોક છોડી દેવા કહે છે? તો એ કોને કહે છે? યુધિષ્ઠિરને કહે છે. ઠંડી રાતે કોનો બિહામણો અવાજ સંભળાય છે? તો એમાં ભૂત, પ્રેત, શિયાળ, પંખીઓ, હિંસક પ્રાણીઓ, તો એમાં આવશે શિયાળવાનો.
ખીજડીયા ટેકરેનો આ પ્રશ્ન છે. ઈશ્વર દેવ બનીને ક્યાં બિરાજે છે? દેહમાં બિરાજે છે. નળ કયા દેશનો રાજા છે? તો નિષધ અથવા તો નૈષધ પણ હોઈ શકે. કોના કુળમાં યજ્ઞ પવિત લીધા પછી ગુરુને ત્યાં વિદ્યા પ્રાપ્ત કરવાનો રિવાજ હતો? તો મિત્રો એમાં આવશે શ્વેત કેતુના. કોના મતે બિરંજ સુવર્ણના કટોરામાં ઉત્પન્ન થાય છે? તો એમાં આવશે અનુરુદ્ધના મતે. હીરાને શેનો શોખ હતો? આપણને બધાને ખબર છે, ઘરેણાનો. અને ઓલો પ્રશ્ન પૂછાવાનો છે મિત્રો, યાદ રાખજો. એને સીમંત, એનું સીમંત હતું ને ત્યારે એમને શેની જીદ કરી હતી? તો સિંધિયા શાહી કડા કરાવવાની જીદ કરી હતી. આ પ્રશ્ન, આ વાક્ય મને યાદ કરજો, આ પૂછાવાનું છે. તમને વિશેષણમાં પણ પૂછાઈ શકે કે હીરાએ ખાલી જગ્યા પ્રકારના કડા કરાવ્યા, તો એમાં આવશે સિંધિયા શાહી કડા. મહિષ એટલે કે પાડા ઉપર કોણ બેઠું હતું? કળીકાળ, કળિયુગ. ધ્રુવ અને પ્રહલાદને ક્યાં બાણ વાગ્યા? ભાઈ રામ બાણ વાગ્યા. સંસાર સેવકોથી તું જુદી કોઈ સુરાત્મજા, આ પંક્તિમાં કોનો નિર્દેશ થયો છે? તો એમાં આવશે ઉર્મિલાનો નિર્દેશ થયો છે. ઉપાલીને પહેલા દીક્ષા કોણે આપી? ઉપાલીને પહેલા દીક્ષા તથાગતે બુદ્ધજીએ આપી હતી. ભોજાએ રહેઠાણમાં શું બનાવ્યું? ભાઈ કૂવો બનાવ્યો. ગાંધીજીએ વિનોબાને પ્રત્યુત્તરમાં શું મોકલ્યું? તો એમાં આવશે નિયમ પત્રિકા. હીરાએ શ્રી હરિ ક્યાં વ્યાપેલા છે? સમગ્ર બ્રહ્માંડમાં અત્ર તત્ર સર્વત્ર બધે ભગવાન છે. નળ રાજાને અશ્વમંત્ર કોણે આપ્યો? ભાઈ અશ્વમંત્ર છે ઇન્દ્ર રાજાએ આપ્યો હતો. યાદ રાખજો, ઇન્દ્ર રાજાએ અશ્વમંત્ર અને લક્ષ વર્ષ એટલે કે લાખ વર્ષ સુધી સુકાય નહીં ને તેવી એક પુષ્પની, એવા એક કમળની પુષ્પની માળા પણ આપી હતી. ભાણી શું વેચીને પેટ ભરતી? તો એમાં આવશે ચીભડા. પરમેશ્વરના જ્ઞાનથી શું કેળવી શકાય? નમ્રતા કેળવી શકાય. આભૂષણની પોટલીને કોણે ઝાડની ડાળી ઉપર લટકાવી? તો એમાં આવશે ઉપાલીએ. આંબેડકરને કોણે શિષ્યવૃત્તિ આપી? તો આંબેડકરને સયાજીરાવ ગાયકવાડે ત્રણ વિષય માટે આપેલે. એ ત્રણ વિષયો મિત્રો યાદ રાખજો. છેલ્લું દર્શન કાવ્ય કોને સંબોધીને રચાયું છે? તો એમાં પ્રથમ મૃત પત્નીને સંબોધીને લખાયું છે. કવિ નગરને કોની ઉપમા આપે છે? અબૂધ બાળકની ઉપમા આપે છે. બાની આંખો રોજ કોની રાહ જુએ? બહુ કન્ફ્યુઝન કરાવી દે ને એવો આ પ્રશ્ન છે, કારણ કે ઘણા બધા એવું જ લખશે કે પુત્રની, પણ આ પુત્રનું એમાં આવશે નહીં. બાની આંખો રોજ ટપાલીની રાહ જુએ છે, યાદ રાખજો. પુત્ર તો આવતા નથી, પછી બાને આશા હતી કે કમસે કમ મારા ટપાલી આવે, મારા દીકરાનો કોઈ પત્ર આવે અને પછી બા ને દાદાજીના ફોટા પાસે જઈને આવું બધું તમે ચેપ્ટર, મિત્રો ધોરણ 12ના વ્યાકરણના ચેપ્ટરના કોઈ પણ ટોપિક નો આવડતો હોય ને તો આપણી ચેનલ ઉપર સર્ચ કરી લેજો. આપણી ચેનલ પર દરેકે દરેક ગ્રામરના ટોપિક અને આમ પણ મોસ્ટ આઈએમપી જે ગ્રામર છે આખે આખું એક જ વિડીયોમાં કવર થઈ જાય ને, જો શક્ય હશે તો પૂરો પ્રયત્ન છે કે બધું જ ગ્રામર તમારું કવર થઈ જાય ને એવો એક સરસ મજાનો વિડીયો મારે ચોક્કસથી બનાવવો છે. જોઈએ સમય કેવો મળે છે. તો ત્યાર પછીનો મહત્વનો પ્રશ્ન છે કે વિનોબાજીને ગાંધીના પ્રથમ દર્શને શેનો પાઠ મળ્યો? તો એમાં આવશે શ્રમનો પાઠ મળ્યો. અને ગાંધીજીને કઈ દીક્ષા મળી તેને એ પ્રશ્ન પણ યાદ રાખજો, યોગ દીક્ષા કે કર્મયોગની દીક્ષા એવું લખવાનું છે. પ્રભાશંકર કયો ચુકાદો ભાવનગરની તરફેણમાં આવ્યા? તો એમાં આવશે બંદરી કરાર ભંગનો. વકીલ અને બેંક માલિક વચ્ચે શી શરત થઈ? તો એમાં આવશે મિત્રો 20 લાખની શરત થઈ. ત્યાર પછીનો આગળનો પ્રશ્ન છે કે કવિ નરસિંહ મહેતાના મતે માણસને સમજવામાં કોણે ગરબડ કરી છે? તો ભાઈ નરસિંહ મહેતાના મતે ગ્રંથોએ ગરબડ કરી છે. ગ્રંથે ગરબડ કરી વાત નવ કરી ખરી. ગોપી કોની વાણીને શુકનમાં લાવવાની ના પાડે છે? ભૂલથી કોયલ ન લખાઈ જાય, કાગડાની વાણીને શુકનમાં લાવવાની ના પાડે છે. ઉલટા સ્ત્રીને સાચો ન્યાય કોણે અપાવ્યો? તો એમાં આવશે ઓલિયાએ. તો મિત્રો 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 આ હતા બોર્ડ એક્ઝામમાં પૂછાઈ શકે ને એવા મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન. વિડીયો પસંદ પડ્યો તો ચોક્કસ લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને અન્ય વિડીયો ખાસ બીજા બધા એમસીક્યુ જોવાય ને તો અલગથી એક વિડીયો જો યાદ આવશે તો નીચે લિંક તમને મૂકી દઈશ, બાકી આપણી ચેનલ ઉપર ગોતી લેજો. બોર્ડ એક્ઝામ માટે પૂછાઈ શકે એવા મોસ્ટ આઈએમપી ધોરણ 12ના એમસીક્યુ આપણે અલગથી એક ફૂલ સિલેબસના મૂકેલા છે. વિડીયો પસંદ પડ્યો તો ચોક્કસ લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. તમારું પેપર જોરદાર ભૂકા કાઢી નાખે એવું આવી જાય અને સરસ મજાના તમે 100માંથી 100, 99, 98, 95, 94 કંઈક સરસ મજાના માર્ક લઈને આવો ને તેવી શુભેચ્છા. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.